આગળ વધીશું મહત્વના મુદ્દા વિશે. આશ્રમ આરોપનામું અને અજંપો. મુફદ્દલ, છેલ્લા ચાર દિવસથી આ બધો ઘટનાક્રમ થઈ રહ્યો છે. ગુરુ ચેલા વચ્ચે એક સંપત્તિની લડાઈ ચાલી રહી છે. જેણે ભગવો ધારણ કર્યો છે, જેના માટે કહેવાય છે કે મોહ માયા સૌથી તે ઉપર છે, અને અહીંયા એવું જ લાગી રહ્યું છે, કારણ કે સાધુ સંતો આ રીતની વાતચીત કરે, ખુલ્લેઆમ કોઈના આંતરવસ્ત્રો બતાવવામાં આવે છે, ક્યાંક એવું કહે છે કે આ ગાળાગાળી કરે છે, ક્યાંક એવું કહે છે કે આણે મારું અપમાન કર્યું છે, પરંતુ સાધુ સંતો તો આ બધું ભૂલી ગયા છે, ત્યારે તે સાધુ સંત બને છે, છતાં પણ આવી ઘટનાઓ.
એક પછી એક જે આરોપ થઈ રહ્યા છે, ઘણીવાર તો એવા દ્રશ્યો લાગે કે એક પોલિટિકલ પાર્ટી પોતાનો એજન્ડા રાખતી હોય, પછી બીજી પોલિટિકલ પાર્ટી આવીને એની ઉપર પ્રતિ આરોપ કરે અથવા તો પોતાનો એજન્ડા મૂકે, એ રીતે એક પછી એક પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે.
જી
એટલે સવાલ તો આ ભક્તજનોને જે આશ્રમમાં જઈ રહ્યા હશે રોજબરોજ એમને થઈ રહ્યો હશે કે આ શું થઈ રહ્યું છે, કેમ કે સતત એક એક આરોપ આવે, પછી બીજો આરોપ એનો જવાબ આવે, પછી એની એની પ્રતિક્રિયા આવે, જાણે કે રાહ જોવાતી હોય બંને પક્ષ તરફથી.
જી અને મુફદ્દલ, આવી લોકસભા વિધાનસભા ચૂંટણીમાં આપણે આવી રાજનીતિ જોઈ છે, તેને પણ શરમાવે તેવી આ બધી ઘટનાઓ થઈ રહી છે. રાજકારણી તો બધું કરતા જ હોય છે, કારણ કે તેમના કપડાં મેલા જ હોય છે અને આ માટે જ કરવા આવ્યા હોય છે, પરંતુ સાધુ સંતોથી શું અપેક્ષા છે ખરા આવી કે તે લોકો આવી કરે?
છેલ્લા કેટલાક છેલ્લા કેટલાક સમયથી જે એક પછી એક વાર પલટવાર ચાલી રહ્યા છે, એક સાથે આપણે દર્શકોને એ દેખાડીએ કે કઈ રીતે આ મુદ્દો ક્યાંથી શરૂ થયો અને પછી શું આરોપ પ્રત્યારોપ થયા.
જો મારો શિષ્ય હોય એ એમ કે વિકાસ કરવો તો ગુરુજીને ખુશ થવું જોઈએ. ગુરુજી ખુશ જ હતા, પણ ગુરુજીને બિલકુલ અહીંયા આવવાની પણ મનાઈ હોય. મારા એક શિષ્ય અહીંયા આવ્યા તો એની સાથે અભદ્ર વર્તન થયું. વાણી વિલાસ કરવો, કારણ ભણેલ વ્યક્તિ છે તો વાણી વિલાસ કરી, હું અણપઢ છું એટલે હું લાંબુ બોલી નથી શકતો, એટલે હું પ્રતિક્રિયા લાંબી આપતો નથી.
નેરો માઇન્ડેડ વિચારધારામાંથી બહાર આવે અને બ્રોડ માઇન્ડેડ વસુધૈવ કુટુંબકમ, હે જેમ ભાજપનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, હે તો એવું તમે પરિવારમાં રાખો ને કે બે સભ્યો હોય કે પાંચ સભ્યો, તે બધાય દીકરા દીકરીઓ પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખો. જો આ દ્રષ્ટિ આવી હરિયાણ ભારતી બાપુમાં, તો હું કહું આ સમસ્યાનું કાયમી સમાધાન જ છે. બાકી જો આ વિચારધારા નહીં આવી તો આ વિવાદ આજે આટલો છે, હજુ પણ અપ થઈ શકે છે.
શરૂઆત એનાથી થઈ છે. તો મારામાં ત્યારે કાંઈ જાતિપણું નહોતું, તો એને એવું આવો વ્યવહાર મારી હારે શું કામ કરવો જોઈએ?
તો આમાં એ જ છે કે સાધુઓ છે તે સુખ સંપત્તિમાં ના પડે અને અને એ જ માણસ વચ્ચેનો સાધુ વચ્ચેનો ભેદ એવો હોય છે કે અલગ જ તે તરી આવે છે, પરંતુ આમાં એવું લાગી રહ્યું છે કે તે પણ આપણી જેવા જ છે એવું જ લાગી રહ્યું છે. એટલે આશા રાખીએ કે હવે આમાં જે મોટા સાધુઓ છે કે જેમનું બહુમાન છે આ સમાજમાં, સાધુ સમાજમાં, તે આગળ આવે અને મામલાનો એક વ્યવસ્થિત ઉકેલ આવે તે અમારી આશા છે. અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.
નમસ્કાર.